ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યને સલામ કરવાનું મન થાય જ્યારે જનતાનો પ્રશ્ન હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી તો શું, સરકાર તો શું અને સત્તા તો શું, ગમે તેની સામે બોલી શકે એવા ધારાસભ્યોની આ રાજ્યને જરૂર છે. તેમના વિસ્તારમાં પાણી ભરાયા અને તેમણે અવાજ ઉઠાવ્યો અમદાવાદ મહાનગરપાલિકા સામે અને સત્તાની સામે, ભલે તેઓ ભાજપના ધારાસભ્ય છે. ધારાસભ્યનું નામ છે દિનેશસિંહ કુશવાહા. વિગતે વાત કરીએ તેમણે શું કર્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદના પગલે જાણે રાજ્યને મેઘરાજાએ બાનમાં લીધું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. શિક્ષણ કાર્ય ઠપ થયા, ટ્રેનો ઠપ થઈ અને કેટલાય વાહન વ્યવહારો પણ ઠપ થયા. સૌરાષ્ટ્ર અને કચ્છની સ્થિતિ ઘણા અંશે કફોડી બની તેવું કહી શકાય, પરંતુ વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર ઘસી જતા શહેરમાં પાણી ફરી વળ્યા હતા. એ જ પ્રકારે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી હતી અને તેના કારણે કેટલાક વિસ્તારો નદી જેવા વાતાવરણમાં ફેરવાઈ ગયા હતા. આ તમામ બાબતોની વચ્ચે અમદાવાદના સરસપુરની સ્થિતિ જાણે ઘોડાપૂર આવ્યું હોય તે પ્રકારની હતી. સરસપુર વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, માર્ગો તો નદી બની ગયા હતા, જાણે વાહન નહીં પરંતુ હોડી લઈને જવું પડે તેવી સ્થિતિના નિર્માણની વચ્ચે આ ઉભેલા વ્યક્તિઓ આ વિસ્તારના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા છે, જેઓ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર ચૂંટાઈને આવ્યા છે. દિનેશસિંહ કુશવાહા પોતાના વિસ્તારવાસીઓને કે તેમના મતદારોને આ પડી રહેલી અગવડમાં સાથ આપવા માટે પહોંચ્યા હતા, શક્ય એટલી મદદ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારના આ તમામ દ્રશ્યોની વચ્ચે તેમણે માધ્યમ સાથે વાત કરી અને વાત કરતા કહ્યું હતું કે આઈ એમ સોરી, મારી ભૂલ છે. પરંતુ તેમની ભૂલ સ્વીકારવાની સાથે તેમણે કહ્યું કે મારી ભૂલ એ છે, હું કામ ન કરાવી શક્યો, પણ અમદાવાદ મહાનગરપાલિકાએ જો આ સમયસર કામ કરવાનું હતું અને મારે તેમની પાસેથી આ કામ કઢાવવાનું હતું એ હું કઢાવી શક્યો હોત તો આજે મારા વિસ્તારની સ્થિતિ આ પ્રકારની ના હોત. તેમણે ફેસબુક પર આ વિડીયોની સાથે લખાણ પણ લખ્યું છે, જેમાં પણ તેમણે સત્તા અને અમદાવાદ મહાનગરપાલિકાને ઠમઠારવાનો પ્રયાસ કર્યો છે. તેમણે ઢંઢોળતા લખ્યું છે, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ત્રિકમલાલ ચોકઠા પમ્પિંગ સ્ટેશનનું કામ નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવ્યું હોત તેમજ આગોતરું આયોજન કરી જોડાણની પ્રક્રિયા ઝડપથી હાથ ધરવામાં આવી હોત અને ગોમતીપુર ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનનું કામ સત્વરે હાથ ધરી દેવામાં આવતું તો આ ચોમાસામાં વરસાદી પાણીના નિકાલમાં આપણા વિસ્તારમાં ઘણો લાભ થતો.
તેમણે લખ્યું છે અને તેમણે કહ્યું છે એ પ્રમાણે જો અમદાવાદ મહાનગરપાલિકાએ સમયસર વરસાદ પહેલા આ કામો પૂર્ણ કરી નાખ્યા હોત, પમ્પિંગ સ્ટેશનના જે પ્રશ્નો છે તેના નિરાકરણ કર્યા હોત તો કદાચ બાપુનગર અને સરસપુર વિસ્તારની આ સ્થિતિનું નિર્માણ ન થયું હોત તેવું ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા પોતે સ્વીકારતાની સાથે અમદાવાદ મહાનગરપાલિકાને પડકાર ફેંકતાની સાથે જણાવે છે. પરંતુ સલામ એટલા માટે કરવાનું મન થાય આ દિનેશસિંહ કુશવાહાને, કારણ કે ધારાસભ્ય પોતાની ક્ષતિ, પોતાની ભૂલ કે પોતે ન કરી શકેલા કામના કારણે કદાચ પ્રથમ વખત કહી રહ્યો છે કે સોરી, મારી ભૂલ છે કે મારા વિસ્તારના લોકો માટે હું આ ન કરી શક્યો. આ જ પ્રકારના જો ધારાસભ્ય રાજ્યની અંદર હોય કે જેઓને ભાજપ, કોંગ્રેસ કે પોતાના પક્ષ કે સત્તા કે ખુરશીનો ડર ના હોય, સત્યની સાથે રહેવું છે અને પ્રજાની સેવા કરવી છે તો રાજ્યની શકલ અને સિકલ બંને બદલાઈ જાય. પરંતુ આપણે એવા ધારાસભ્યો કેટલા ચૂંટ્યા છે તેની પણ યાદી બનાવવી જોઈએ. તમને લાગે છે હજુ કોઈ આવા ધારાસભ્ય છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.